બોલો કઈ જગ્યાએ છો સાહેબ તમે બારે તો હા બારે તો હા તમારે મેં તમને ફોન કર્યો તો આપણે અગ્નિ કાંડ થયું ત્યારે તમે તમારો ફોન સ્વિચ ઓફ કરી દીધો હતો રમેશભાઈ વાઘેલા બોલું છું હા બોલો બરાબર હવે મારે તમારું કામ છે અમારો આખો સમાજ તમને મળવા માગે છે ચોવીસો બોલો આ તમે નવ્વાણું રૂપિયામાં જે રીલ્સ કરી હતી તમે મેં કરી હા હા તમે વિડીયો ડિલીટ કરેલા છે

તમારો તમારી બીજી રીલ્સ પણ બીજા વાયરલ કરેલી છે કે ભાઈ આવી રીતે નવાણું રૂપિયા સદંતર રીતે હાજર નહીં થાવ ને તો તમારી ખરેખર આખો સમાજ એફઆઈઆર કરશે નામ હું એક બધા સમાજના જેના ઘરના પરિવાર ગયા છે એ લોકો બધા તમારું નામ આપે છે નામ કઈ રીતે આપી શકો તમે આ બધી મફત જાહેરાત કરો આ તમે ચેક કરી રીતી ફાયર સેફટી હતી કઈ રીતી હજી જો એક ગોલા ખાધા ને એ પછી ત્રણ જણા પૈસા હતી તમે આવી જાહેરાત બે જાન દેડી રહ્યું તમે પંખી ના માળા લેવા તો જકલી ના તમે જાહેરાત કરી દીધી હા બરોબર હું બધે કોન્ટેક્ટ સાહેબ રાખું છું બરોબર અને ખરેખર હવે તમે આ બધું બંધ કરો તો સારી વાત છે આમાં કેટલાના જીવ જાય છે આ હું જો ધોબી સમાજ નો પ્રમુખ છો બરોબર છે મારો સમાજ આખો હારે હે અને તે દિવસે તમને બોલાવાની જ વાત હતી તમે ન્યા આવ્યા બરોબર અત્યારે ટીઆરપી ગેમ્સ ને આપણે રીલ્સ બનાવવાની છે બોલો તમે કયો ત્યારે બનાવી છે ઈયરથી ગેમ ઝોન છે બરોબર એ આખું અત્યારે નાશ કરી નાખ્યું છે એ લોકોએ પાડી નાખ્યું છે બરોબર તમે હતા તમે જોવા ગયા હતા તમને બધી ખબર જ છે બરોબર છે ત્યાં હવે રીલ્સ બનાવી છે બોલો શેની રીલ્સ કે આ બધું આ શુકરવાને કરી નાખ્યું એ લોકોએ એ હું બનાવી શકું બનાવી શકો ને તમે આટલી બધી રીલો બનાવો બનાવવાની આવે એ લોકો ઉપર બનાવવાની એટલે છે મારી જવાબદારી કોઈ પણ આજે સાહેબ મારી વાત સાંભળો હું મીડિયા ને હું તમારી રાહ જોઈને તમે પોલીસની સમક્ષ આવો તમે હું સિટી સાહેબ ને હું ખુદ ઓલું કરવા જવાનો બરોબર નગર ધર્મેશભાઈ સુરેશભાઈ વાઘેલા રૂપાલા સાહેબ ની સામે અમારો જે વિરોધ હતો વાત થઈ ખબર છે મારા વિડીયો બધા જોયા જ હશે બરોબર છે હોય તમારી બરોબર તમારા ધંધાની વાયા થઈ અને આ બધા જીભ પથારી ફરીદ ગઈ છે બરોબર તમે જે જાહેરાત ના વીસ હજાર લીધા હશે જેટલા લીધા હોય મને નથી ખબર બરોબર તમે મફત તો જાહેરાત કરતા નથી તમારી પાસે એનો લાયસન્સ છે આ જાહેરાત કરો એનું જાહેરાત જાહેરાત આજે દુનિયામાં કેટલા લોકો બ્લોગર વિડીયો કરે છે જાહેરાત માહિતી તો તમે કોઈ પણ વ્યક્તિ શેર કરી શકો ના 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 એવી રીતે નથી હો ભાઈ તમે ફ્રી કરતા તમે એમ કહો છો હું કરું બરોબર તમારી પાસે આનું પબ્લિસિટી નું હોવું જોઈએ તમે બરોબર તમે અત્યારે કઈ જગ્યાએ છો મને કહો ને હું આવવા અત્યારે છું ચોટીલ ના બાજુ હા રાજકોટ રહ્યો છો રાજકોટ નથી રહેતા રાજકોટ અત્યારે નથી હું હા એ કાઈ કહો એ તમે મને સમજીને કહેજો ખોટી વસ્તુ કોઈ કરતા નહીં તમે ચોટીલા હશો કે રાજકોટમાં હશો બધી ખબર પડી જાય બરોબર અને બરોબર એટલે તમારે લાંબુ જ કરવાનું છે ને ના ના લાંબુ કરવાનું હું તમને ફોન કરાવું રહ્યો બરોબર લાંબુ કરવાનું હોય તો એ રીતે વાત કરો આ ટોટલી વસ્તુ હું મોકલવાનો છું પીઆઈ સાહેબ ને મારે વાત થઈ ગઈ સીપી સિટી બરોબર કારણ કે તમે જ્યાં જ્યાં વિડીયો બનાવો ની બધાની ફરિયાદ છે તમે જી બોલાવળાનું બનાવ્યું હતું બરોબર મને ખુદ પબ્લિક એમ કઈ હે કે ભાઈ તમારી વાત સાચી છે આ માણસ ના બનાવ્યું હોય ને તો તમે મને કીધું હોય કે ભાઈ ગોલા અહીંયા વિડીયો બનાવ્યો ત્યાં નથી બતાવી ગોલા વાળા જે વ્યક્તિ છે એને કહી શકું બતાવું છે અને કરો પણ મોટા ભાઈ તમે તમે કરો બરોબર ન્યાય ફેમિલી બરોબર હું તમને દેખાડું ત્રણ ફેમિલી ની વાત પાછળ માથાકૂટ થઈ હા બરોબર સાહેબ તમારે મને જાણ કરવી જોઈએ વ્યક્તિને હું કહી શકું સીધો હું કહી શકું ને કરી શકું પણ તમે એટલે મારામાં સાહેબ હોય અને તમને હું જ્યારથી ઓળખું ને સાહેબ મારી પાસે તમારી કુંડલી તમે જે ભુવા અંદર હતા ને જે તમે કરો ને વિશ્વાસ તે હું તમને ઓળખું સરસ બરોબર એટલે કદાચ તમે જે રીતે કરતા હોય બરોબર એ રીતે હું પણ કરી શકું એમ છો બરોબર મને બધી જાહેરાત બધી પણ કોઈના જીવ ગુમાવે ને એવી જાહેરાત આપડે લેતા આવી નથી કરતા નો કરીએ આપણ તો કોઈ વસ્તુ ની ખ્યાલ ન હોય ને એટલી બધી કરતા હોય તમે તમે એમ કયો ખ્યાલ નો હોય સુરેશ મારી વાત સાંભળો હા આજ આટલું બધું થયું આટલા બધા અધિકારીઓ ડિસમિસ થયા આટલા બધા અધિકારીઓ ઉપર એક્શન લેવાના તમ થા તો નથી લેવાના ને ના બરોબર તો હું તમને એમ કહું તમારી આ જગ્યા એ તમારો છોકરો ગયો હોય તો

નાના નાના બાળકો છે આ વ્યક્તિ અમને સામે આવશે એટલે અમે આની ઉપર કાર્યવાહી કરશી બરોબર અને તમને ન્યાય ટીઆરપી ગેમઝોન ની જગ્યાએ શમશાન બની ગયું ને આ લોકો કદાચ માટી નાખી ને ત્યાં તમને આપણે તમારી જમીન જમીનના બધ ને એની રીલ્સ બનાવવાની છે બોલો

બરોબર તમે તેથી આયો તમને જ બોલાતા સિવિલ જ હતા બધા કે ભાઈ સુરેશ પ્રજાપતિ ના નવાણું રીલ્સ માં તમે બોલાવો સર નવાણું રૂપિયા વાળો મારો જે વિડીયો છે તમારે હજાર રખાય ને તમારે તમે ડિલેટ કરી નાખું ભૂલ તમારી કે કેની

બરોબર છે તમે બધા અને આ ઘા બધા કેવા લાગી તમને ખબર છે હી વ્યક્તિ હે ને સુરેશભાઈ હી વ્યક્તિ માતાજીને છેતરી બીજા ને છેતરી હે હું તમને કઉ ને આપડા મોદી સાહેબ જેવા મોદી સાહેબ ભગવાન રાજકારણ કરવા ગયા ને તો એ હારી ગયા તો તમે તો કઈ ન કેવા બરોબર આ તમે ના નામે થી જે ચાલુ કર્યું હતું એમાં તમે ધંધો બનાવી દીધો ને માતાજી એની જગ્યા ને તમે તબાઈ જગ્યા એટલે કુદરત છે ને કોઈને મૂકતું નથી બરોબર બરોબર તમે માંડવામાં જાવ તમે કેમ તમારી રીલ્સ ઉતારો ભાઈ કેવી મસ્તી ની રીલ્સ આવે માતાજી ના માંડવામાં ગયા હોય હા મારા સુરેશ પ્રજાપતિ હા એટલે આપણે તમને ન્યા આવે એ જગ્યા ને તમારે બસ ભરવાની છે ટીઆરપી તમે જો નહી આવો સામે તો તમે ગમે ત્યાં તમારું શૂટિંગ હશે ગમે ત્યાં ભેગા થશો તમે તારે મારા વિરુદ્ધ ફરિયાદ લખાવી તો લખાવી લેજો

એટલે કવ એટલે મારી વાત સાંભળો અમે કઈ તમારા નોકર નથી હો આ તો અમારે અહીંયા સીધું આવીને જ હોય અમે તમારું ઘરનું લોકેશન ગોતી લે એવું નથી ઘરે જ્યાં સુધી થાય ને લાંબુ થાય એવી વસ્તુ કરવી નથી બરોબર અમારે ગેસ કબાડામાં તમને નથી ઉતારવા એટલે ની વાત છે આ જી થાય ને એટલે તમામે આ રીલ આપડે લવર હોય ને બધાને ખબર પડશે સમજાણું કે આ શું કરવું આવે આ ધંધા કરે કે ન કરાય કોઈ બી બરોબર છે એટલે તમે મને ટાઈમ આપો નકર હું પછી ઘરની કાર્યવાહી કરું Tchau, tchau.